હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. જો તમે ગુજરાતના મ્યુઝિયમનો પહેલો અને બીજો ભાગ ન જોયો હોય તો પ્લીઝ પહેલાં એ બંને ભાગ જોઈ લેજો, જે મેં ગુજરાત ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટની ગુજરાતના મ્યુઝિયમના ભાગમાંથી એકદમ સમરાઈ કરીને બનાવી છે. અને આ નવું જ લોન્ચ થયેલું છે, નવું જ એની શિલાન્યાસ થયો છે, એટલે આ થર્ડ પાર્ટ તરીકે 3 મિનિટમાં પતે એવી સ્પીડમાં હું તમને આ આપી દઈશ. પીડીએફ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, બરાબર? તો ચાલો આપણે ફર્સ્ટ ચાલુ કરીશું. પહેલાં તો મ્યુઝિયમનું નામ Museum of Royal Kingdom of India, ભારતના શાહી સામ્રાજ્યનું સંગ્રહાલય ગુજરાતીમાં. આધારશિલા વડાપ્રધાને. ક્યાં બનશે? એકતાનગર, નર્મદા, Statue of Unity ખાતે. કુલ ખર્ચ 367 કરોડ. કુલ ક્ષેત્રફળ 5 એકર. વિશેષતા: ભારતના રાજવી સામ્રાજ્યનું સંગ્રહાલય તરીકે બતાવશે. રાષ્ટ્રીય આર્કાઇવ તરીકે સેવા આપશે. વિવિધ રાજવંશો અને રજવાડાના શાહી વસ્ત્રો, કલાકૃતિ, કાપડ, હસ્તપ્રતો, ચિત્રો અને આર્કાઇવની માહિતી આપશે. ઉદ્દેશ: ભાવિ પેઢીને રાજવી પરિવારની એકતા, બલિદાનની શાશ્વત ભાવનાથી પ્રેરણા આપવાનો છે. ભારતના રાજવી પરિવારો અને રજવાડાઓના સમૃદ્ધ વારસાનું પણ દસ્તાવેજીકરણ થશે. રજવાડાની પરંપરા, રાષ્ટ્રની એકતા, સાંસ્કૃતિક ઓળખમાં એમના યોગદાનને આપશે માહિતી. એકીકરણની ઐતિહાસિક પ્રક્રિયા, રજવાડાઓનું યોગદાન, ભારતના શાસન અને સાંસ્કૃતિક એકતાના ઉત્ક્રાંતિ વિશે જનતાને શિક્ષિત કરવા અને જોડવા. ભારતના રજવાડા અને લોકશાહી વારસા પર સંશોધન, જાળવણી અને જાહેર શિક્ષણ માટે કેન્દ્ર તરીકે સેવા આપવા માટે. આ બધા જ ઉદ્દેશો યાદ રાખી લેજો, તમને વિધાન વાક્ય બનાવીને પૂછી શકે છે. આ મ્યુઝિયમની ચાર થેમેટિક ગેલેરી, એમાં પહેલી ઓરિએન્ટેશન ગેલેરી, એમાં ફિલ્મ અને વિડીયો, ઓડિયો વિઝ્યુઅલ કથાઓ બતાવશે રાજા રજવાડાઓ વિશે, રાઈટ? બીજી ગેલેરી સિંહાસન અને રાજ્ય, તો રાજવી પરિવારો, તેમના શાસન પ્રણાલી, પરંપરા, કલ્યાણકારી નીતિ અને તેમના વિશેના પ્રેમનું પ્રદર્શન કરશે. એમાં જ વ્યૂઇંગ લાઉન્જ છે, જ્યાંથી નર્મદા નદીના દર્શન થશે. થર્ડ ગેલેરી તો ભારતના એકીકરણની વાર્તા કહે છે, જે એની દરેક ઘટનાઓને અને દસ્તાવેજ દ્વારા પ્રદર્શિત થશે. ચોથું તો હોલ ઓફ યુનિટી, તમામ રજવાડાના પ્રતીકો, ચિહ્નો પ્રદર્શિત થશે અને તેમની બલિદાન અને એકતાને દર્શાવાશે. પછી રજવાડાનું એકત્રીકરણ એ સ્વતંત્ર ભારતની નોંધપાત્ર સિદ્ધિ હતી, જે વિવિધતામાં એકતા અને રાષ્ટ્રીય વિજયનું પ્રતીક છે. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતની સ્વતંત્રતા સમયે ઉપખંડમાં બ્રિટિશ શાસિત પ્રદેશોના 550થી વધુ રજવાડા અને રાજ્યો હતા, જેને ભારતીય સંઘમાં એકીકરણ સ્વતંત્રતા પછી આપણા મહત્વપૂર્ણ સિદ્ધિ હતી. સરદાર પટેલભાઈના નેતૃત્વ હેઠળ રજવાડાના શાસકોને વિલયપત્ર દ્વારા ભારત સાથે જોડવામાં આવ્યા અને આ એ બધી બાબતોની વાત યાદ કરાવવા માટે Museum of Royal Kingdom India બનાવવામાં આવ્યું છે, જે સૌથી મોટું રહેશે. તો મજા આવી ગઈ હોય તો Neha Educatorને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.